આ મસ્ત મજાની કચ્છની કેસર કેરીને કાચીમાંથી કુદરતી રીતે કઈ રીતે પકાવશું, જેનો ટેસ્ટ પણ બેસ્ટ હશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સર્વનું મંગલમય જીવન હોય એવી પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ, જય માતાજી, ઠાકર ધણી અને જય દ્વારકાધીશ. હર હર મહાદેવ. મહાદેવે જઈ આવ્યા છું. આજે ફોટો પાડી આવી છું, તમને આપું છું, વિડીયો કરી આવી છું થોડો. તો હા, મહાદેવજીના દર્શન સાથે આપણી કરશું શરૂઆત દિવસની. મિત્રો, વાગી ગયા છે 9 વાગી ગયા છે. ટિફિન પણ તૈયાર થઈ ગયું, ટિફિન લઈને નીકળી પણ ગયા અને અત્યારે રોજ ખવાય છે કેસર કેરી. સિઝનમાં કેરી ખાવાની, બરાબર ને? તો કામ બધું બાકી છે, બાકી ટિફિન થઈ ગયું ને સાહેબ પણ નીકળી ગયા. પણ હમણાં રોજ રોજ શું થાય છે ખબર? રોજ ક્યાંક ને ક્યાંક જવાનું છે. આજનો દિવસ ખાલી છે, દત્તક વિધિ છે કે બોલામણું છે, લગ્ન પ્રસંગ પત્યા અને આ પ્રસંગો હવે નવેસર ચાલુ થઈ ગયા છે. કોઈને ત્યાં વાસ્તુ છે તો કોઈની સગાઈ છે તો કોઈ દત્તક વિધિ છે તો કોઈને બોલામણું છે. એટલે ઘરનું જે રૂટિન આપણે બ્લોગ બને છે ને એ ઓછો બને છે. પણ આજે ઘરે છું એટલે આપણે રૂટિન બ્લોગ બનાવશું. તો ચાલો હવે કરી લઉં કામ, ફટાફટ કામ કરવા લાગુ એટલે કહેતી હતી રસોડું બધું બાકી છે, એ કપડાં પણ બોળી દઉં ફટાફટ એટલે કપડાં ધોવાઈ જાય. 2 દિવસના કપડાં બાકી છે. ગઈકાલે તમને વિડીયો આપ્યો દત્તક વિધિનો, આજે આ પાસે કે લાગે છે, પછી આવતીકાલે આપણે આપશું પાછો બોલામણા વિધિનો. એમની બોલામણું કર્યું એ ભત્રીજીએ. એટલે એક પછી એક પ્રસંગો હજી આલે રાખે, હજી પ્રસંગો બાકી છે. તો મિત્રો, ફ્રી થતાં થતાં 12 વાગી ગયા. કપડાનો ઢગલો. ઘણા દિવસ પછી તમને બતાવું કંઈ કપડાં ધોયા ને સુકાવ્યા નહીં. તો હવે હમણાં હું એવું વિચારું છું કે આવી દિનચર્યા ન નાખું. તો અહીં કપડાં ધોઈ અને સુકાવી દીધા. અહીં સુકાવ્યા, પાછળ સુકાવ્યા, એટલે 2 દિવસ ન ધુઓ તો એક ઢગલો થાય, બે જણા અહીં તોય. તમે જે મોટે પરિવારવાળા છે ને તો કેટલા થતા હશે, હે?
કારણ કે રોજ આવવા જવાનું થાય એટલે બે જોડી કપડાં થાય. ઘરે પહેરો, ક્યાંક જાઓ ત્યાં પહેરો. એટલે ઢગલો ધોઈ નાખ્યા. એ સારું છે, મશીન છે કે મશીન જેવા મશીનમાં ધોયા અને સાડીઓને બધું હાથેથી ધોયા. કોટન સાડી હતી એટલે શેમ્પૂ નાખીને ધોયા. તમે શેનાથી ધોવો છો? હું અમુક સાડી બધી શેમ્પૂથી ધોઉં. જો અહીં પણ ધોવાઈ ગયો ને સુકવાઈ ગયો. ચાલો મિત્રો, હવે લઈ લઈએ આપણે સુવિચાર, કારણ કે 12 વાગી ગયા છે. રૂટિન કામ પછી વિશેષ કરીએ. ટિફિન થઈ ગયું છે એટલે મેં મારું બનાવી નાખ્યું છે. અને કેસર કેરી આવી છે, કાચી છે, એને પકાવવા માટે શું કરવાનું ગઈ સાલ મેં બતાવ્યું હતું. આ સાલ તમને ફરીથી પણ બતાવી દઉં કે કઈ રીતે મેં પકાવું છું. ઘણા લોકો કહેતા હોય છે કે કાચી આવે તો પકાવવાની કેમ? કારણ કે આપણી પેટી જે અમદાવાદ જાય કે કદાચ રાજકોટ જવાની પણ કોશિશ કરશું. અત્યારે રાજકોટના એક બે ફોલોઅર્સના કમેન્ટ છે અને ઓળખાણવાળાના ફોન પણ છે કે અમદાવાદ મૂકો છો તો રાજકોટ મૂકો એમ. કદાચ ત્યાં મૂકશું તો પણ કેરી અહીંથી કાચી જ નીકળશે, કારણ કે પાકી કેરી દબાઈ જાય અને કેમિકલ આપણે નાખતા નથી. નહીં તો જે વેપારી શું કરે કે કાચી કેરી અહીંથી ઉતારે અને એ ગેસ મૂકી દે એના બોક્સની અંદર, અગર કેમિકલમાં બોળીને મૂકી દે, અહીંથી કડક હોય તમારી પાસે પહોંચે એટલે પાકી થઈ જાય, પણ એ કડકે કડક બગડે નહીં કેમિકલ હોય એટલે. આપણે કુદરતી પકાવવાની છે ને કુદરતી કઈ રીતે પાકે એ જોવાનું છે, તો એ તમને બતાવું હમણાં. તો મિત્રો જુઓ, આપણી આ કેરી છે, અહીં મેં દબાવી છે, પકાવી છે. આ અમારા નણંદ સુશીલાબેનના ઘરેથી આવી છે આ કેરીઓ. તો જુઓ, આમાં મેં ભરી છે આવી ગુણી, કંદાનની ગુણીમાં ભરવાની, રાખવાની અને બધી જ કેરીને આ રીતે ઊભી મૂકી દેવાની. આવી ત્યારે સાબ આવી નીલી કાચી હતી. આ પરમ દિવસે રાખી છે, આજ પાકવા જેવી થઈ ગઈ છે. ઘણા આની અંદર કાંદા નાખે, નાખી શકાય કાંદા, પણ એ કાંદાને જલ્દી ખાઈ જવાના, નહીં તો કાંદા ખરાબ થઈ જાય છે, જલ્દી પાકી જાય, નહીં તો આ ગુણીમાં પાકી જાય. તમારી પાસે આ ગુણી નથી તો શું કરશો? તો છાપાની અંદર વીંટી વીંટીને મૂકી દેવાની. આગળ છાપાની કતરણ બધાને વચ્ચે ભરાવી દેવાની. છાપું છે, કાગળ છે, ભરવી. આ ટાઈપની આપણી પાસે ઘઉંની બોરી છે, ચોખાની બોરી છે, તો એની અંદર ચારેકોર વીંટી દેવાનું અને એને મૂકી શકો, સરસ પાકી જાય. જો આ બધી પીળી થવા માંડી છે, એકદમ સાવ લીલી હતી અને સરસ થઈ ગઈ છે, કારણ કે આ આપણે કુદરતી જ પકાવવાની છે. મેં તો આ રીતે ઢાંકી અને આ મૂકી દીધી. હજી થોડીક કાચી લાગે છે એટલે આને બંધ કરી દઈશ. ઉપર ઢાંકી કંઈક વજન મૂકી દઈ આ રીતે, બરાબર. એ જ રીતે બીજી આ કેરી છે આપણી, જો, આ પણ લીલી દેખાય છે. આ કેરીની પેટી આવી છે બિદડાથી, મારા મામાના ઘરેથી, એટલે કે મારા મામાભાઈ ભવાનજીભાઈ અને કંચનબેન, હું ઘણી વખત બતાવું છું, મારા ભાભી દ્રષ્ટિના માસીજી થાય, માસીજી તરીકે એમનું નામ છે દમયંતીબેન, એમને આપી છે, મામાના ઘરે ગઈ હતી ત્યાં. તો જુઓ તો આને છે ને મેં પકાવી નથી અત્યારે, દબાવી એટલા માટે નથી કે આગળ પાછળ પાકે, નહીં તો એક સાથે બધી ખવાશે નહીં ને, તો પોચી પડી જશે. એટલે આને હું આમને આમ રાખીશ, કારણ કે સાંખ પડેલી કેરી છે, ધીમે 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 પાકી જશે અને બગડશે નહીં. જ્યારે પાકી જવા જેવી લાગશે બધી, ત્યારે આની અંદર કાઢીને મૂકી દઈશ અને અમે પંખાની હવામાં રાખી દઈશું. એટલે ધીમે ધીમે જેટલી પાકી જાય સરસ રીતે ખવાતી જાય. હવે પીળી થવા પોતે પોતે મંડી છે, તો ધીરે ધીરે પાકી જશે. એમ લાગે કે હવે રાખવી છે એટલે આને ખુલ્લી મૂકી દઈશું હવામાં. પણ તમને આ પકાવવી જ છે આમાં નથી, તો આ બોક્સની અંદર પણ ન્યૂઝપેપર નાખી દો, એના કતરણ કરીને અંદર ભેળવી દો તો પણ આરામથી પાકી જાય. ક્યાંક ક્યાંક કાંદું મૂકી દો તો પણ પાકી જાય. પણ કાંદાની શરત એ જ છે કાંદું મૂકવામાં, એ કાંદા પછી તમારે જલ્દી ખાઈ જવાના, બરાબર? અને એવું લાગે છે તો આખી આખી પેટીને આવી રીતે બોરીમાં નાખી દો. બોરી મેલી થઈ ગઈ છે, કારણ કે આમાં કેરી આવી ગઈ. કેરી આવે એટલે શું થાય? કેરી આવે એટલે એની અંદર એનો છીરને લાગે ને, એટલે હવે કેરી પાકશે પછી જ ધોશું આ બોરીને. આને આ રીતે વીંટીને મૂકી દો તો પણ આરામથી પાકી જશે. કારણ કે અમે એક વખત અહીં ભુજમાં જ આપી હતી, સોસાયટીમાં પણ આપી હતી ને અમારે ત્યાં સંસ્થામાં કામ કરું છું કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં, ત્યાં તો ત્યાં એક બે બહેનો તો કીધું કે સાવ અથાણા જેવી કાચી કેરી તમે આપી, પાકે કેમ? તો કાચી કાચી જ હોય, અથાણા જેવી ન હોય, કારણ કે એની અંદર સાંખ પડી ગઈ હોય. પણ આપી ત્યારે તમને કડક જ હોય, એને આ રીતે વીંટીને મૂકો તો પણ પાકી જાય, બરાબર ને? પહેલાં પણ બતાવી હતી, આ એક માંગ હતી એટલે મેં ફરી તમને આ ટિપ્સ આપી કે કેરી કઈ રીતે પાકે, કઈ રીતે સારી રહે, લાંબા સમય સુધી ખાઈ શકાય. આ કેરી કેસર કેરી છે ને 15 દિવસ સુધી ક્યારેય ન બગડે. તમે સાદી કેરી લઈ આવશો અને કેમિકલવાળી હશે તો જલ્દી પોચી થઈ જશે, કાળા ચાંદા પડશે ઉપર, એનો ટેસ્ટ બદલી જશે. આનો ક્યારે ટેસ્ટ બદલે નહીં, બગડે પણ નહીં. તો આ આજની ટિપ્સ કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને તમે કોઈ નવી રીતે પકવતા હો તો પણ મને જરૂરથી કહેજો. ગામડામાં બીજી રીતે થઈ શકે ઘણી બધી, કે આપણે હજી વિશેષ કહું કે જે ઘઉં હોય ને, ઘઉંનો જે પરાળ નીકળે કહેવાય, ગામડાના લોકો છે ખ્યાલ છે, એ પરાળની અંદર દબાવી શકાય તો એ એકદમ પીળીને મસ્ત થાય. પછી એ જ રીતે બાજરો છે, બાજરાની બુરી કહેવાય, બુરા, તમને ખ્યાલ છે, બાજરો ખાતા ઉપર ચાળીએ તો ઉપર નીકળે જે બુરા, અને એ બુરી જે નીકળે એ બુરીની અંદર પકવો, એ પણ મસ્ત થાય, પાકીને ટેસ્ટી પણ થાય અને એકદમ પીળો કલર પણ સરસ થઈ જાય. તો એ બધું ગામડા માટે અમારી માટે હતું સરસ મજાનું. અમે તો ગામડામાં રમતા રમતા જમીનમાં પણ દાટતા, વાટે રમતા રમતા તોડી આંબામાંથી અને પછી દાટી આવી, પછી ઓઠું રાખી કંઈક ભૂલી જાય તો જમીનમાં તા ખાઈ જાય એવું થાય. બધા ભાઈ બહેનો પોતપોતાની ઉતારી, પછી પોતપોતાની દાટી અને પછી રમતા રમતા ખાઈ. આ મોજ હતી ગામડાની, એ આનંદ હતો. તો મિત્રો, વાગી ગયો 1. થોડીક વાર આડાઅવળો થઈ ત્યાં સુધી સમય પસાર થતો જાય, ક્યારે પસાર થઈ જાય ખબર જ ના પડે. મિત્રો, આજનો સુવિચાર: આપણા જીવનના દરેક પગલા પર, દરેક કદમ પર આપણી સોચ, આપણા દ્વારા બોલાયેલા બોલ અને આપણા દ્વારા કરાયેલા કર્મ આપણું ભાગ્ય લખે છે. તમારી સોચ કેવી છે, તમારી વિચારધારા કેવી છે? તમે વિચારશો નેગેટિવ તો નેગેટિવ જ થવાનું છે. અને તમે વિચારો સારું અને બોલાયેલા બોલ સારા ન હોય, તમારા નબળા શબ્દો તમારા જીવનનું નિર્માણ નબળું કરી નાખે. દાખલા તરીકે તમને ક્યાંય પહોંચવું છે, તમે કહો વહેલા નીકળો, મોડું થાય છે, મોડું થાય છે, તમને 100% મોડું થશે, થશે ને થશે. તમે બજારમાં ગયા છો ને તમે વિચારો છો, કદાચ વિચારી એમ લો છો કે જ્યારે ઘણી વખત આપણે કીધું છે પોઝિટિવ વિચારો, તમે વિચારી લો છો કે ત્યાં મને જગ્યા મળશે ગાડી પાર્કિંગ માટેની, પણ તમે બોલો એમ અહીંયા માર્ગ હશે નહીં. બે જણા ભેગા તો એમ જ કહો ત્યાં ગાડી રાખવાની જગ્યા તો જોઈશે ને, જગ્યા તો જોઈશે ને. એની જગ્યાએ તમે એમ કહો કે ના, જગ્યા તો હશે, આપણી માટે ગમે ત્યાંથી જગ્યા હશે. તમારા દ્વારા બોલાયેલા બોલ, તમારી સોચ, તમારા દ્વારા બોલાયેલા બોલ અને તમારું કર્મ. ખાલી વિચારો, બોલો ને બેઠા રહો, તમારું ભાગ્ય ન લખાય ક્યારે. તમને કર્મ કરવું પડે, સાચી દિશાનું કર્મ કરીએ તો એ જ આપણું ભાગ્ય લખે. તમારી સોચ, બોલ અને કર્મ એ આપણા ભાગ્યના વિધાતા છે, એના હિસાબે ચાલવાનું. બાકી તો સાચી હકીકત એ છે કે સમયથી પહેલાં અને કિસ્મતથી વધુ કોઈને મળતું નથી, પણ બેસી રહેવાથી કોઈને કાંઈ જ પ્રાપ્ત થતું નથી. સપના જુઓ, જાગતા રહો. સપના જુઓ, સૂતા રહો, એટલે તમારું ભાગ્ય પણ સૂતું રહે. એટલે સૂતે સૂતે સપના નથી જોવાના, હરતા ફરતા દોડતા આપણે સપના જોવાના છે. તો મિત્રો, 5 વાગી ગયા છે ને આપણે તૈયારી કરી કપડાની. જો કેટલા ભેગા કર્યા, રોજના પ્રસંગો કપડાના ઢગલા થઈ જાય છે. એકાદી જોડી ક્યારેક જરૂરી હોય થઈ જાય. ચાલો, આજે કરી લઈ પ્રેસ, ફટાફટ કરી લઈ પ્રેસ. મને લાગે છે આજે કંઈ રસોઈ તો બહારનું જમી જમી એટલું થાકી જવાય છે એટલે ઘરે કંઈ બનાવવાની ઈચ્છા થતી નથી અને તળેલી વસ્તુ તો જરાય ગમતી નથી. એટલે રોજ શું કરું એ વિચારે ચડું છું, ડાયટની સાથે સાથે શું કરું. હજી એક બે દિવસ પ્રસંગો ચાલશે, પછી વળી કંઈક કરીએ આપણે એમ લાગે છે.
ઢગલો પ્રેસનો કરી લઉં. આજે કંઈ સીવાશે નહીં, સીવવાનું પણ ઘણું બધું બાકી છે, જે વેસ્ટમાંથી બેસ્ટ પણ ઘણું બધું કરવું છે, જેમાં ઘણા બધા મારા ફોલોઅર્સ શીખી શકે એમ છે. બધા ફોલોઅર્સ કદાચ જરૂરિયાતવાળા નથી, બહારના ફોલોઅર્સ ખૂબ સરસ છે, પણ સરસ ટેકો આપી રહ્યા છે, એ સારી બાબત છે મારી માટે. અહીં પ્રેસ કરતાં કરતાં તમારો વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ. કાલે મળીએ છીએ પાછા નવા વીડિયો સાથે. અત્યારે લગ્નના પ્રસંગના એ વિશેષ વીડિયો ચાલી રહ્યા છે, તો એ વીડિયો જોઈ અને આનંદ કરો છો. એ વીડિયો જોજો, એ જોઈને સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો, બરાબર ને? કારણ કે અત્યારે દત્તક, બોલામણા, જીયાણા અને લગ્ન ઢગલા બંધ કર્યા છે. લગભગ દોઢેક મહિનાથી સતત પ્રસંગોમાં ચાલે છે. હજી બે ત્રણ પ્રસંગ છે એ બતાવી રહી, પછી કન્ટિન્યુ રૂટીન જિંદગીમાં પડશું, કદાચ નોકરી પર જવા માંડી જઈ, કારણ કે હવે પગ બરાબર થઈ ગયો છે. તો મિત્રો, આજે આટલું જ. આપ સૌને શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.